મોરબી એસઓજી પોલીસ દ્વારા મિશન ઓપરેશન તરકિયા અંતર્ગત વાંકાનેર તાલુકાના તરકિયા ગામમાંથી ચાર લોકો સાથે 418 જિલેટિન સ્ટીક, ઇલેક્ટ્રોનિક ડિટોનેટર સહિત 1161 કિલોગ્રામ વિસ્ફોટક ઝડપી લીધા હતા અને ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ડીવાયએસપી સમીર સારડાએ જણાવ્યું હતું કે વાંકાનેર પંથકમાં સરકારી જમીન પર ગેરકાયદેસર બ્લાસ્ટિંગ સહિતની બાબતે ઓપરેશન તરકિયા હાથ ધરવામાં આવ્યું હતું અને ઝડપાયેલા ચાર શખ્સની વધારે પૂછપરછ ધરવામાં આવી છે.
આ જગ્યા છે એ દેખીતો ડુંગર ટાઈપની જગ્યા હતી અને થોડી દુર્ગમ વિસ્તાર પણ કહી શકાય, જ્યાં વાહન છેક સુધી ન જઈ શકે એવી જગ્યા હતી. ત્યાં પહોંચી અને ચારે તરફથી કોર્ડન કરી અને એકાએક રેડ કરતા અહીંયા ચાર ઈસમો છે એ જિલેટિનના મોટા જથ્થા સાથે મળી આવેલ. સાથે એ લોકોએ 57 જેટલા ખાડા ગોરી રાખેલા હતા, જે બોર કહેવાય, અને બોરમાં 14 જેટલા બોર છે એ ચાર્જ કરી રાખેલા હતા. આ બધા બોર છે 45 ફૂટ જેટલા ઊંડા હોય છે. 1161 કિલોગ્રામ જિલેટિનનો જથ્થો જે 92,796ની કિંમતનો થાય, ડિટોનેટર અને અલગ અલગ ટીએલડી વાયર બે થઈ અને 1,04,000ના મુદ્દામાલ સાથે તે લોકો રેડ દરમિયાન પકડાઈ ગયેલા અને એની પાસેથી મળી આવેલો એક્સપ્લોઝનનો જથ્થો છે એ રાખવા અંગે એમની પાસે કોઈ પાસ પરમિટ કે મંજૂરી ન હતી, જેથી આ અંગેનો ગુનો નોંધી અને વાંકાનેર તાલુકા પોલીસમાં ગુનો નોંધી અને આગળની કાર્યવાહી કરવામાં આવી છે.